SABARKANTHA જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં સુપ્રીમ કોર્ટના આદેશ સામે આદિવાસી સમુદાયે આક્રમક વલણ અપનાવ્યું છે. આ મુદ્દે ચૈતર વસાવા અને યુવરાજસિંહ જાડેજા સહિતના નેતાઓની અધ્યક્ષતામાં એક વિશાળ જાહેર સભા યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. આદિવાસી સમાજનું કહેવું છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ તેમના અસ્તિત્વ માટે જોખમી છે. ઊંચાઈ ધરાવતા પહાડો પર આદિવાસી સમાજના રહેણાંક સ્થળો આવેલા છે, જે આ આદેશથી પ્રભાવિત થઈ શકે છે. આદિવાસી સમુદાય માટે જળ, જમીન, જંગલ અને જોરું, જે તેમની સંસ્કૃતિ અને અસ્તિત્વનો અભિન્ન અંગ છે, અત્યંત મહત્વના છે. આ અધિકારોના રક્ષણ માટે તેઓ મક્કમ છે. આ મુદ્દે આગામી દિવસોની રણનીતિ ખેડબ્રહ્માના ખેરોજથી શરૂ કરવામાં આવી રહી છે. આદિવાસી સમાજે ચેતવણી આપી છે કે અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત તેમનો વિરોધ વધુ ઉગ્ર બનશે.